આજે સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના સોનઠા ગામે આજે મોટી સંખ્યામાં લોકો અહીંયા ડીડીઓ ઓફિસ રજૂઆત કરવા માટે પહોંચ્યા છે. એ ગામની અંદર એવા વીસ લોકો છે જે ઘર વિહોણા છે, જેનો ભૂતકાળમાં હુકમ થયેલો છે કે જ્યારે પણ નીમ કરવામાં આવે પ્લોટ ત્યારે આ લોકોને પ્રાયોરિટીના ધોરણેથી પ્લોટ આપવા અને એ પણ મફતમાં પ્લોટ આપવા. આ હુકમ હોવા છતાંય ગામની અંદર જ્યારે સરકારી જમીનને નીમ કરી અને પ્લોટિંગ કરવામાં આવ્યું તો એકોતેર પ્લોટ તૈયાર થયા. એકોતેરમાંથી સુડતાલીસ પ્લોટ વહેંચી દેવામાં આવ્યા. જાહેર હરાજી કરવાની જગ્યાએ ગામ લોકોનું કહેવું છે એ મુજબ એક રૂમમાં બેસી તલાટી, સરપંચ અને એમના જે મળતિયાઓ હતા, ગામ લોકોનું કહેવું છે એ મુજબ એક રૂમમાં બેસીને હરાજી થઈ છે. એટલે કે ચાર પાંચ લોકોની વચ્ચે પિસ્તાલીસ સુડતાલીસ જેવા પ્લોટ વહેંચી દેવામાં આવ્યા. વાત એ છે કે જે લોકોને પ્લોટ આપવામાં આવ્યા એને ખેતીવાડી છે, જે લોકોને પ્લોટ આપવામાં આવ્યા એ લોકો પાસે એક કરતાં વધારે ગામમાં ઘર છે અને એક પરિવાર એવો છે જેના બાર સભ્યો છે અને ચૌદ પ્લોટ એક પરિવારને આપી દેવામાં આવ્યા. એટલે જે ખરેખર લાયક હતા એ લોકો સાથે અન્યાય થયો છે. આજે અહીંયા જે પાછળ ઉભેલા લોકો છે એને ઘરનું ઘર ગામમાં નથી, માત્ર એક ઝૂંપડું કરી અને એ ઝૂંપડામાં રહે છે, વસવાટ કરે છે. આજે જે અમે વિડીયો જોયા તો વરસતા વરસાદમાં એના બાળકો કપડાં વગર વરસાદમાં પલળે છે, પોતાને અહીંયા ખાટલો રાખવા માટેની જગ્યા ગામમાં નથી. આવા જે ગરીબ લોકો છે એના પ્લોટ ભારતીય જનતા પાર્ટી સાથે મળેલા તાલુકાના હોદ્દેદારો ખાઈ ગયા છે, જેની રજૂઆત આજે ડીડીઓ સાહેબને કરવા આવ્યા છે. પંદર દિવસનો ટાઈમ આપ્યો છે, પંદર દિવસમાં જો યોગ્ય તપાસ નહીં થાય તો આવનાર સમયમાં આ પરિવાર સાથે આ લોકો ડીડીઓ ઓફિસે ચોમાસું પૂરું થાય ત્યાં સુધી અહીંયા રહેણાંક કરશે.
બોલું હું, મારા પ્લોટની જરૂર છે, મારા છોકરા નાના નાના છે, તો પ્લાસ્ટિક બાંધીને હું રહું છું અત્યારે હાલની અંદર. મારી પરિસ્થિતિ તમારે જોવી હોય તો મારા ઘેરે આવીને જોઈ શકો છો કેવી રીતે. હે પ્લાસ્ટિક, સોનઠા ગામ, તાલુકો ચુડા, જી સુરેન્દ્રનગર, તો એની અંદર રહું છું. તો આટલે રજૂઆત કરતાં કરતાં કોઈ પણ મારી ફરિયાદ, વરસાદની અંદર મારા છોકરા પણ પલ્લે છે ને હું પણ પલ્લું છું, તો મારા ઘરની અંદર પ્લાસ્ટિકની અંદર દબાઈ જાય એવું છે. મારો બધું તે ઘઉં ચોખા જે મળે છે એ પણ ખાઈને અત્યારે રહું છું, પણ અંદર પલ્લે છે મારું. તો રજૂઆત કરું છું કે હું આવે મને મળે, મળવા પાત્ર છું હું અત્યારે.
હું રાઠોડ રૂપાભાઈ લગરભાઈ, ગામ સોનઠા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. અત્યારે અમે ડીડીઓ ઓફિસે આવ્યા છીએ. ત્યાર અગાઉ સોનઠા ગામની અંદર સર્વે નંબર નવસો ને ત્યાસી નંબરની સર્વે નંબરની જમીન જે પ્લોટો ફાળવવામાં આવ્યા હતા એમાં કુલ એકોતેર પ્લોટ હતા. એકોતેર પ્લોટમાંથી ત્રેવીસ પ્લોટો સો ચોરસ વારના હતા અને અડતાલીસ પ્લોટો હરાજીમાં મૂકવામાં આવ્યા હતા. એમાંથી જે હરાજી કરવા ગામમાં કોઈ પણ જાહેરાત કે કાંઈ પણ કર્યા વગર આ હરાજી બેઠી કરવામાં આવી. એક રૂમમાં બેસી તલાટી સરપંચ દ્વારા બેસી અને હરાજી કરવામાં આવી અને એક જ પરિવારને ઝાઝા પ્લોટો ફાળવી અને ગરીબ વંચિત શોષિતને અન્યાય કરવામાં આવ્યો. ગામમાં કોઈ પણ જાહેરાત નથી કરી, કોઈ પણ જાતનો જાહેરાત, સીમાચિહ્ન કે કોઈ પણ જાતનું પ્લોટિંગ નથી કરવામાં આવ્યું. એની રજૂઆત અમે તાલુકા વિકાસ અધિકારી શ્રી, પ્રાંત અધિકારી શ્રી, મામલતદાર શ્રી, કલેક્ટર શ્રી અને ડીડીઓ શ્રીને અગાઉ અમે જાણ કરી હતી. ત્યાર પછી અમારા કોઈ પણ પગલાં ન લેવાતા આજ અમે ગામ લોકો સાથે મળી આજે અમે ડીડીઓ ઓફિસે રૂબરૂ મુલાકાત કરી અને મુખ્યમંત્રીશ્રીને પણ આ અંગે લેખિતમાં રજૂઆત મોકલી છે. અમારે ન્યાય એ છે કે ગરીબોના ઘરના ઘર મળે એવું અમારો ગામ લોકોનું છે માનવું છે. અને જેને પોતાના ઘર છે, જે પોતાના ઘર હોવા છતાં પણ એવા લોકોને આ પ્લોટ ફાળવવામાં આવ્યા છે એ ખરેખર રદ કરવા જોઈએ અને ગરીબ લોકોને આના પ્લોટ મળે એવી અમારા ગામજનોની માંગણી છે.